હા, અમારે બહુ વળ આવે આને. કહેતા ફરી વાર ટકા.
સીતારામ.
બોલ ફરી વાર.
સીતારામ.
તો back to my YouTube channel, મારા નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કહે છે મારી યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? મારા કૌશિકભાઈ આવી જશે, સરસ મજાના નાઇન બાઈન જોઈ લોકો. તો હું કહે છે કૌશિકભાઈ, મજામાં?
હા, મજામાં.
હા, એ એકદમ મજામાં છે. તો અમારા ઠપકાઈ રહ્યો પણ 2.5 લાખ કા કપડા, 2.5 લાખ કા કપડા, 2.5 લાખ કા હે. તો આપણે આગલી નિશાળના વિડીયો જોઈએ છે, એટલે આપણું હમણાંથી થોડુંક ટાઈમ ટેબલ વિખાઈ ગયું છે. હજી ખીરનો વિડીયો આગળ હશે આવશે, કેમ કે બધું ભેગું કરવું પડે એમ હતું. એટલે તમારા કૌશિકભાઈ સરસ મજાના ચાર થઈ ગયા છે. શું કહેશો બધાને?
જય માતા.
અમારે બાકી રહી ગયું ડીજે વાળા લેવા પડે અમારે. અમે આવી ગયા છીએ ગામમાં ભાગ લેવા માટે. સોટલી થઈ ગયો છે ભીખો, ભાગ લે છે એ અમારે વેફર બેફર એને ઠપ કરવાનું છે, એટલે આવી ગયા અમે ગામમાં. હા, ભાગ લેવા આવી હતા અમારા મામાના ગામમાં, એટલે કે નીપમાં. અમે નીપે જ આવેલા છે એવું છે ને. અમે સોટલી પાછો અહીંયા બેઠા છે. કેમ પણ? હા, એમ. તો હવે અમે ધીમે ધીમે ના પાછા જઈએ છીએ. અમારે ભૂખો થઈ ગયો એટલે અમે ભાગ લેવો પડી ગયો એવું. આ નીપ ગામની શાળા સરકારી છે ભાઈ, પ્રાથમિક શાળા. જાય છે અમારા મામાને ઘરે જવાનો હુકમ આવી જશે. પાછળ એ બધા આયલા આવે છે. જો તમે ઘર છે ભાઈ સાહેબ. પછી તમને આગળની બધી ડિટેલ આપું છું. અહીંયા બોર્ડની બાકા ઝીકી બોલાવે છે બધા. જો તમે મારા મામાને ઘરે હો. મને મજા આવી ગઈ, ઘડીક વાર ખાઈ નાખું. સળિયો છે, જેને ખાવું એને આવી જાય. કાલ ન કહેતા. સોટલી બોર ખાય છે. હા, એમ બોલ બોલ બે શબ્દ. એટલે મીઠા છે, પૈસા છે ને આપ્યા, બોર્ડીના પૈસા આપ્યા ભાઈ. જો મામા આવી ગયા છે, દેખાતા છે. જો ગાડી વેટી સા ઠપકરવા બેસી ગયા છે. ટકા આપણે કાંઈ મામન ઘરે આણું ભરો. આમ તમે જેન્ચી છે, એક નિરાલી છે, કાં મજામાં? હા, અત્યારે હું હો ભાઈ.
લગનમાં ડિસ્કો કેમ કરો છે?
હા, અત્યારે હું હવે આપણે આણું ભરવાનું છે, ના જાય છે મારા મામાને ઘરે લઈ. આ બધા બે હશે બોલેરામાં. ડીજે લગાડતો આવી ગયો ને? Ready ready
ready ready.
હા, અમારા વરસ હતા આગલા વિડીયોમાં આવ્યો છે વિશાલભાઈ. અમે નીકળીએ છીએ. તો અમે નીકળીએ હો, પછી પાછા આવશું. અમારે સોટલી બે જશે. જો તમે ડિસ્કો કરે છે અને મજા મજા આવી ગઈ છે.
અમે બપોરા કરવા બેસી ગયા છીએ. હાલો બધા બપોરા કરવા. તો બધા મહેમાન જમે છે, બધા જમે છે. અમે તો જમવા બેસી ગયા છીએ અને અમારે જો ચોટલી હમું જોવે છે. તો હાલો બપોરા કરવા. મારા કાકા મારી બાજુમાં બેઠા હતા, તો હાલો બધા જમી લઈએ, બપોરા કરી લઈએ. બપોરા બપોરા ઠપ કરીને વીએ છે. મેં સરસ મજાના બે હવા ભાઈ. એ ચીકુડી છે સરસ મજાની. તો આમ ઉપર દેખે ને ચીકુ કેમ પણ મસ્તીની મસ્તીની ચીકુડી છે ભાઈ. અમે બે હવા વીએ છીએ અહીંયા. હા, શું?
હા.
કેમ ખરાબ? તને જોવાની મજા નહીં આવતી? તું જોવો ને. હે, શેમાં જોવો? યુટ્યુબમાં? હા, મોબાઈલમાં જોવો ને. હા, અમારે બહુ વળ આવે આને. કેતા ફરી વાર ટકા.
સીતારામ.
બોલ ફરી વાર.
સીતારામ.
આપણે ગાડી રિવર્સ મારી છે ભાઈ, આણું ભરવાનું છે એટલે. આવો લેવો લેવો, ચલી ગયો ભાઈ, મારે ઉતરવો પડે.
ઓલા તોરણ ને એવું ભરવાનું છે.
હું ભરવા મળ્યા છે એ અમે તમને દેખાડું છું. બાકી કન્ટિન્યુ હવે વિડીયો બનેલા રહેજો. બધા ભરવા મળ્યા છે જોરદાર. કબાટ ભરી નાખ્યો છે બોલેરામાં. હા લે, હા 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 હા, લાવે છે. હવે બધું ભરવાની ચાલુ કરી નાખ્યું છે. તો ભાઈ ભરવા મળ્યા છે બધા. આન પામ રે ની કાકો. હા ભાઈ.
હાલે પૈસા આપો. તારી પણ તમારી ગાડી ક્યાં પડી? અને સામે આપો જીગાભાઈને.
તો ભાઈ ભરી નાખ્યું છે ને દોડા બોડા બાંધે છે કબાટને. તો તમે એક ગાડલું રહ્યું છે, બાકી બધા ચા પાણી પીવે છે છેલ્લા. એવું છે ભાઈ. ગાડલું છેલ્લું રહ્યું ભરવાય રહ્યા ભાઈ. કેમ પણ વહી ગયું ગાડલું ભરાઈ ગયું, બધું આવી ગયું ભાઈ કપલેટ. ભગવાન છે ને આપણે ઘેરે.
હા.
ભરાઈ ગયું?
હે?
ભરાઈ ગયું ને?
હા.
હું ભર્યું?
આનું.
આણું કોનું? નામ આવડે કે?
હા. મેલકાનું.
મીંદડું બોલાય વેલ નીરે જેન્સી બોલાય.
નહીં, નિરાલીન તો.
નીરેલી બોલાય તો આપણે એ તો બોલાવેલ તાણીથી મીંદડું બોલાવે તમારે નીરેલી. ભરી નાખ્યું ને ભાઈ. હવે આણું હવે ગાડી કાઢે છે ભાઈ ધીમે ધીમે.
આવાજો આવાજો ના છે. મૂકી દો નહીં તરત. ઉપર ઉપર ગાડી આવી.
આવો દે, આવો દે. એ ઊભી રાખી દીધી ભાઈ, એ ઊભો રહી જાય ને કઈ એ થોડો થાય ત્યાં કાઢીને. અમે નીકળીએ છીએ તો બધા નીકળ્યા છે.
અમે છોકરા આવે આપણો વાંધો.
તો બધા ખડકાઈ ગયા છે ને ભાગે છે. એ તો ભાઈ ગયું. હવે અમે નીકળીએ છીએ તો મહેમાનના ઘરે અત્યારે લગ્ન હતા, હવે જઈએ છીએ અમારા ઘરે સીધા દાઠા. આપણે ગાડી કાઢીને નીકળી ગયા છીએ. મારા મમ્મી જઈ ગયા છે વાંહે. હવે સીધા ઘર બાજુ જઈએ છીએ. કેમ છે? બાકી તમને બતાવતા બીજું બધું. હા, શું છે? કોમન કરી નાખજો. રોજડા છે ભાઈ.
રોજ છે બધા નાના નાના બસલા કેટલા છે, મોટા નાના, આખું ખેતર ભર્યું.